સુધીની ટીમ અંગલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી દરમિયાન નેશનલ હાઈવે પરથી લોખંડનો ભંગાર ભરેલ ટેમ્પો પાનોલી રોડ તરફ જવાનો હોવાની માહિતી મળી હતી જે મળેલી માહિતીના આધારે એસઓજીની ટીમે નેશનલ હાઈવે પર નવજીવન હોટેલ સામે વોચ ગોઠવી હતી દરમિયાન ટેમ્પો આવતા તેને રોકી અંદર તલાશી લેતા બંગારનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે અંસાર માર્કેટમાં રહેતા ટેમ્પો ચાલક કમાલ મોહમ્મદ ઇબ્રાહીમ શાહ પાસે બંગારના જથ્થા અંગે જરૂરી બિલ સહિતના પુરાવા માંગતા તેને રજૂ ન કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો પોલીસે તેની અટકાયત કરી રૂપિયા આડત્રીસ હજાર આઠસોની કિંમતનો બંગાળનો જથ્થો અને બે લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા બે લાખ આડત્રીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી બંગાળના જથ્થા અંગે પૂછપરછ કરતાં આ જથ્થો નોબલ માર્કેટમાં ગોડાઉન ધરાવનાર મનીહાર અબ્દુલ રહીમના કહેવાથી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગુલામ એન્ટરપ્રાઇઝમાંથી લોખંડનો ભંગાર ભરેલ હોવાનું જણાવ્યું હતું એસઓજી પોલીસે તેની વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે